નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
જિજ્ઞાબેન, હમણાં જ પાંચમી સપ્ટેમ્બરના આપણે ઉજવ્યો શિક્ષક દિવસ.
અને ધારાબેન, તમને ખબર છે આ શિક્ષક દિન કોની યાદમાં ઉજવવામાં આવે છે?
હા હો જિજ્ઞાબેન, અને એ તો આપણા બાળમિત્રોને પણ ખબર હશે કે એ આપણે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, કે જે ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ હતા.
અને એ એક આદર્શ શિક્ષક પણ હતા અને એની યાદમાં આપણે શિક્ષક દિન મનાવીએ છીએ. અને ધારાબેન, પાંચમી સપ્ટેમ્બરના ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ છે અને એમનો જન્મદિવસ છે ને એ આપણે શિક્ષક દિન તરીકે મનાવીએ છીએ. અને બાળમિત્રો, શિક્ષકનું ગરવું પર્વ એટલે શિક્ષક દિન.
શિક્ષક હૈ કબીર કી વાણી, મીરા કા ધ્યાન.
ચાણક્ય કી પ્રતિજ્ઞા, સૂફી કા જ્ઞાન.
શિક્ષક હૈ ધરા કા ગુરુત્વ, ચુપ આસમાન.
સમંદર કે લહેરે પરમાણુ વિજ્ઞાન.
શિક્ષક હૈ પહેલી બારિશ ઓર બંજર ધરતી કા સફલ કિસાન.
શિક્ષક હૈ ભંવરે કા ગુંજન, બંસી કી તાન.
નદીઓ કી કલકલ ઓર પરમાણુ વિજ્ઞાન.
બાળમિત્રો, શિક્ષકનું આપણા જીવનમાં ખૂબ મહત્વ હોય છે. શિક્ષક આપણા જીવનના સાચા શિલ્પી છે. એ આપણા જીવનના જે ખરાબ ભાગો હોય છે ને એને કાઢી અને સરસ મૂર્તિ ઘડવાનું કામ કરે છે.
હા હો બાળમિત્રો, જિજ્ઞાબેન ખૂબ સાચી વાત કરે છે. આપણે કાચી માટી છીએ અને એનો સરસ મજાનો ઘાટ આપવો, એને સરસ મજાનો કલર કરી અને એક સરસ મજાનું માટલું તૈયાર કરવું કે એમાંથી અનેક ગણી નવી નવી વૈવિધ્ય વસ્તુઓ બનાવવી, એ જ કામ શિક્ષક આપણા જીવનમાં કરે છે. આપણામાં સદ્ગુણો કેળવે, આપણો સર્વાંગી વિકાસ કરે, આપણામાં કૌશલ્યો ખીલવે અને એક ખૂબ સરસ મજાનું ઉભરી આવે એવું વ્યક્તિત્વ આપણું તૈયાર કરે.
અને શિક્ષક છે ને ભણવામાં નિયમિતતા કેમ કેળવાય એનું ધ્યાન રાખે, આપણામાં આત્મવિશ્વાસ કેમ વધે એની એની વિશે સરસ મજાની જાણકારી આપે અને આપણા જે આપણામાં હકારાત્મક વિચારો કેળવાય ને એના માટે તેઓ સતત જાગૃતતા રાખે.
અને આપણે કોઈ ખરાબ સંગતે જો ચડી જઈએ ને તો આપણને સાચો રાહ દેખાડવાનું કામ પણ આ શિક્ષકનું જ.
એટલે ધારાબેન, તમારું કહેવું એમ જ છે ને કે શિક્ષક એ કુંભારનું કામ કરે, માળીનું કામ કરે અને શિલ્પીનું કામ કરે અને સાચા ભૂમિયાનું કામ કરે. એવી જ રીતે બાળમિત્રો, એક કોરો કાગળ હોય એમાં પીછી દ્વારા જો લસરકો કરવામાં આવે ને તો એક સરસ મજાનું ચિત્ર તૈયાર થઈ જાય છે. એવું જ કામ શિક્ષક આપણા જીવનમાં કરે છે.
અને આપણને સરસ મજાના જીવનના રંગો બતાવે છે, આપણા જીવનમાં નવા રંગો ભરે છે. તો બાળમિત્રો, આજે અમે તમારા માટે એવો જ સરસ મજાનો વાર્તાલાપ લઈને આવ્યા છીએ, શિક્ષક સાચા શિલ્પી.
અને આ વાર્તાલાપ આપી રહ્યા છે રશ્મિ વૈદ્ય.
બાળ દોસ્તો, આજે હું તમને એક રાજકુમારની વાર્તા કહેવાની છું. આ રાજકુમાર ખૂબ તોફાની, ઉદ્ધત અને અવિવેકી હતો. રાજા રાણી અને દરબારીઓએ તેને સમજાવવાના ખૂબ પ્રયત્ન કર્યા, પણ રાજકુમાર તો દિવસા દિવસ વધારે બગડતો ગયો. તે આશ્રમમાં ભણવા જવા પણ તૈયાર નહોતો. તેને સુધારવો કેમ? રાજાએ મંત્રીને કહ્યું, આ રાજકુમારની શાન ઠેકાણે કેમ લાવશું? મંત્રીએ કહ્યું, હું એક સંતને ઓળખું છું. રાજા તો તરત જ એ સંતના આશ્રમે ગયા. સંતે કહ્યું, આવતીકાલે સવારે તમે અને રાજકુમાર ઔષધિ ઉદ્યાનમાં આવજો. રાજા અને રાજકુમાર ઉદ્યાનમાં ગયા. સંત છોડવાઓ પાસે ઊભા હતા. રાજકુમાર તો ફૂલ, ફળ, પાન તોડીને ખાવા લાગ્યો. ખાટા, મીઠા, તીખા, સુગંધી ભાત ભાતના ફળ, ફૂલ, પાન ખાવાની મજા પડી ગઈ. ત્યાં અચાનક એક છોડ પરથી પાન મોઢામાં નાખીને તેણે થૂકી નાખ્યું. એટલું નહીં, એકદમ ગુસ્સે થઈને તેણે છોડને મૂળમાંથી ઉખેડીને દૂર ફેંકી દીધો. સંતે પૂછ્યું, બેટા, તમે આ છોડને કેમ ઉખેડી નાખ્યો? રાજકુમારે કહ્યું, ઉખેડું નહીં તો શું કરું? આ છોડ સખત કડવો અને કાંટાળો હતો. સંતે પૂછ્યું, રાજા ખરાબ હોય તો લોકો શું કરે? રાજકુમારે કહ્યું, પ્રજા તેને ગાદી પરથી ઉઠાડી મૂકે. સંત તરત ત્યાંથી ચાલ્યા ગયા. રાજકુમાર એકદમ વિચારમાં પડી ગયો. તરત જ પિતાજીને પગે લાગ્યો. તેણે કહ્યું, મને માફ કરો, મને માફ કરો. હવે હું ક્યારેય કંઈ ખરાબ કામ નહીં કરું. મારે આજે જ, અત્યારે જ ભણવા માટે આશ્રમમાં જવું છે. રાજાની ખુશીનો પાર ન રહ્યો. તેમણે સંતે કરેલા ચમત્કારને મનોમન વંદન કર્યા. હવે તેમને રાજકુમારના સંસ્કાર ઘડતરની કોઈ ચિંતા ન રહી, કારણ કે આશ્રમમાં તો બધા જ કામ જાતે કરવાના હોય. રાજાનો દીકરો હોય કે ગરીબનો દીકરો, બધાએ ભિક્ષા માગવા જવું પડે, આશ્રમમાં સફાઈ કરવાની, રસોઈ માટે લાકડા કાપવા જવાનું, જમીન પર સૂવાનું, ટાઢ તાપ સહન કરતાં કરતાં અભ્યાસ કરવાનો. કુદરતની ગોદમાં શ્રમ કરતા શિષ્યોનું શરીર કસાતું, મન મજબૂત બનતું અને સાથે સાથે વિવિધ વિદ્યાનું જ્ઞાન પણ મળતું. આમ તપોવનમાં ઋષિઓ રાત દિવસ શિષ્યોની સાથે રહી તેનો સર્વાંગીણ વિકાસ કરતા અને સુંદર ચારિત્ર્ય ઘડતર કરતા. બાળ દોસ્તો, તમે કોઈ આવા ચારિત્ર્ય ઘડતર કરતા ઋષિઓ વિશે જાણો છો?
અરે વાહ, આ તો બધાની આંગળીઓ ઊંચી. ચાલો ક્રમશઃ નામ કહો જોઈએ. નારદ મુનિ. હા ખુશ, તમારી વાત એકદમ સાચી છે. નારદ મુનિના એક જ સવાલે વાલિયા લૂંટારાનું જીવન પરિવર્તન કર્યું. વાલિયો લૂંટારો જંગલમાંથી પસાર થતી દરેક વ્યક્તિને લૂંટતો, સામેવાળો પ્રતિકાર કરે તો મારી પણ નાખતો. નારદ મુનિએ તેને પૂછ્યું, તું આવું ખરાબ કામ કેમ કરે છે? તેણે કહ્યું, પરિવાર માટે. નારદ મુનિએ કહ્યું, તારા પરિવારને પૂછી જો, એ તારા પાપમાં ભાગીદાર છે? પરિવારે ચોખ્ખી ના પાડી. બસ ત્યારથી આ લૂંટારાની આંખો ખુલી ગઈ. ખરાબ કામ છોડી તપ ધ્યાન કરી વાલ્મીકી ઋષિ બની રામાયણ જેવા અદ્ભુત ગ્રંથની રચના કરી. આ નાનકડી ખનકે તો ભગવાન બુદ્ધનું નામ આપ્યું. હા, તેમણે પણ અંગુલીમાલ લૂંટારાનું જીવન પરિવર્તન કર્યું. મિત્રો, તમે તો અધધધ આટલા બધા નામ જાણો છો. હા, વિશ્વામિત્ર, કણ્વ, શંકરાચાર્ય, રામદાસજી, અરવિંદ, રાધાકૃષ્ણન, વિવેકાનંદ, રામકૃષ્ણ પરમહંસ, એરિસ્ટોટલ, કન્ફ્યુશિયસ, ટોલ્સ્ટોય અને ચાણક્ય. પણ બેન, ચાણક્ય તો રાજા હતા ને? ના ના મહેક, ચાણક્ય રાજા નહીં પણ રાજાના સલાહકાર હતા. સૌપ્રથમ તો તેઓ શિક્ષક જ હતા. તેમણે માત્ર ભારતના જ નહીં, વિશ્વભરના વિદ્યાર્થીઓનું ઘડતર કર્યું છે. તેઓએ સાબિત કર્યું છે કે શિક્ષક ધારે તે કરી શકે છે. તેમના સમયના ક્રૂર અને અત્યાચારી રાજા ધનનંદ સામે શિષ્ય ચંદ્રગુપ્તને એવો તૈયાર કર્યો કે તેણે નંદવંશના મૂળિયા ઉખેડી નાખ્યા. ચંદ્રગુપ્ત અને તેના પુત્ર બિંદુસારને રાજા બનાવી ચાણક્યે સુરાજ્યની સ્થાપના કરી. ચાણક્યના પુસ્તકો આજે પણ જીવન ઘડતર અને જીવન સફળતા માટે ખૂબ ઉપયોગી છે. બાળકો, તમે દેશ વિદેશના ઘણા મહાન શિક્ષકોના નામ આપ્યા. તેમાં એક વિદેશી શિક્ષિકાનું નામ આપણે ખૂબ આદરભાવથી ઉમેરી લઈએ છીએ. એ છે આન સુલિવાન. ઓગણીસ માસની હેલન બીમારીમાં પટકાઈ અને અંધ અને બહેરી બની ગઈ. કંઈ સંભળાય નહીં એટલે બોલતા પણ ના આવડે. આવી અપંગ બાળકીના અંધકારભર્યા જીવનમાં ખંત અને ધીરજથી અનેરો ઉજાસ પાથર્યો આન સુલિવાને. તેણે હેલનના જીવનનું જે ઘડતર કર્યું છે તેનો જોટો જડો મુશ્કેલ છે. આન સુલિવાને હેલનની સાથે રહી દિવસ રાત અથાગ પરિશ્રમ કરી સ્પર્શની મદદથી હેલનને શિક્ષણ આપવાનું શરૂ કર્યું. શિક્ષક અને વિદ્યાર્થીનીની મહેનત રંગ લાવી. હેલન અંધ અને બહેરી એવી પહેલી વિદ્યાર્થીની હતી જે સ્નાતક બની. તેણી સારી લેખિકા બની, કોલેજમાં પ્રાધ્યાપક બની અને રાજકીય સમાજ સુધારક પણ બની. આન સુલિવાને એક શિલ્પકારની અદાથી હેલનના જીવનશિલ્પને કંડાર્યું.
ગ્રીક તત્વચિંતક એરિસ્ટોટલે સાચું જ કહ્યું છે કે માતા પિતા બાળકને જીવન આપે છે, પણ જીવન જીવવાની કળા બાળકને શિક્ષક જ આપે છે. આધુનિક મનોવૈજ્ઞાનિકોના મત પ્રમાણે આઠથી બાર વર્ષના બાળકો પર માતા પિતા કરતાં પણ શિક્ષકોનો પ્રભાવ વધારે હોય છે. હા, એ સાચું છે કે પ્રાચીન સમયની સરખામણીમાં આજના સમયના શિક્ષણનું ચિત્ર જુદું છે, પણ શિક્ષકનું કાર્ય બદલાતું નથી. વિદ્યાર્થીઓમાં રહેલી દિવ્યતાને જાગૃત કરવાની જવાબદારી શિક્ષક પર જ રહેલી છે. શ્રી અરવિંદના મતે બાળકના સ્વભાવમાં જે કંઈ સર્વોત્તમ, સર્વાધિક શક્તિશાળી, સર્વાધિક અંતરંગ અને જીવંત છે તેને વ્યક્ત કરવું એ જ શિક્ષણનો ઉદ્દેશ્ય. શાળા એ કંઈ ઈંટ કે પથ્થરનું માળખું નથી. શાળા એટલે જીવંત ધબકતું પર્યાવરણ. શિક્ષકો ગણિત, વિજ્ઞાન, ચિત્ર, ભાષા, સામાજિક વિજ્ઞાન, શારીરિક શિક્ષણ જેવા વિષયોમાં જ્ઞાન સાથે ગમ્મત અને ગમ્મત સાથે જ્ઞાન આપતી વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણ આપે છે. શાળાનું પ્રથમ ચરણ પ્રાર્થનાનું. પ્રાર્થના જીવન વિકાસનું મહત્વનું અંગ છે. તેમાં પણ સામૂહિક પ્રાર્થના વિશેષ પ્રભાવશાળી હોય. વહેલી સવારે ગણવેશમાં સજ્જ બાળકો, સંગીત શિક્ષક અને પ્રાર્થના વૃંદ સંગીતની સુમધુર સુરાવલીઓ સાથે એક અદ્ભુત વાતાવરણ ખડું કરે છે. ત્યારબાદ દસ મિનિટનું ધ્યાન બાળકોને એકાગ્રતા પ્રદાન કરે છે. પશ્ચિમના મહાન ચિંતક ઇમર્સન તો કહે છે, જીવનમાં સફળતાનું રહસ્ય છે એકાગ્રતા. પ્રાર્થના સભામાં ભાષા, ગણિત, સંગીત, વિજ્ઞાન જેવા વિવિધ વર્તુળના ઉપક્રમે જ્ઞાનસભર કાર્યક્રમો રજૂ થાય છે. પ્રાર્થના સભામાં બાળકોના નૈતિક મૂલ્યોનું પણ ઘડતર થાય છે. શિક્ષકો ભાષા શિક્ષણમાં સાહિત્યના વિવિધ પ્રકારો, કાવ્ય, વાર્તા, નાટક, નિબંધ, ભવાઈ દ્વારા વિદ્યાર્થીઓની લેખિત અને મૌખિક અભિવ્યક્તિ તો ખીલવે જ છે, પણ સાથે સાથે બાળકોમાં આત્મિક સૌંદર્યનો પણ વિકાસ કરે છે. શિક્ષક મિત્રો ધ્રુવનો અડગ નિશ્ચય, પ્રહલાદની ભક્તિ, હરિશ્ચંદ્રની સત્યનિષ્ઠા, કર્ણની દાનવીરતા, ભીષ્મની પ્રતિજ્ઞા, એકલવ્યની વિદ્યાપાસના, ઉપમન્યુ અને આરુણીની ગુરુભક્તિ, વિવેકાનંદ, ન્યૂટન અને આઇન્સ્ટાઈનની એકાગ્રતાની વાતો કરી બાળકોને આનંદ તો આપે જ છે, સાથે સાથે બાળકોમાં તેમના જેવા બનવાના સંસ્કાર બીજ પણ રોપે છે.
બાળકોમાં વૈજ્ઞાનિક વલણો કેળવવામાં વિજ્ઞાન શિક્ષકોનો ખૂબ મોટો ફાળો છે. પ્રયોગશાળામાં વિવિધ પ્રયોગો વિદ્યાર્થીઓને જાતે જ કરાવે છે. તેના જોખમો અને પરિણામોથી બાળકોને વાકેફ કરે છે. વનસ્પતિ, પેટાળ, પર્યાવરણ, અવકાશ, પ્રાણીઓ, ચુંબક, પ્રકાશ, ગતિ, વજન, અણુ અને પરમાણુની કંઈ કેટલીય અવનવી વાતો અને વિશેષતાઓ ટેલિવિઝન, કોમ્પ્યુટર અને ઓવરહેડ પ્રોજેક્ટરની મદદથી આંખો સામે તાદૃશ કરે છે. પ્રતિવર્ષ અઠ્યાવીસમી ફેબ્રુઆરીના વિજ્ઞાન દિનની ઉજવણી નિમિત્તે શિક્ષક મિત્રો વૈજ્ઞાનિકોના જીવન અને કવન અંગે પ્રદર્શન, પ્રશ્નમંચ, ચાર્ટ્સ, મોડેલ્સ બનાવવાની વિવિધ સ્પર્ધાઓ યોજે છે. વહેમ અને અંધશ્રદ્ધા દૂર કરવાના, પર્યાવરણ જાળવણીના અને અકસ્માત અટકાવવા સંદર્ભે નાટ્ય સ્પર્ધાઓમાં બાળકોને તૈયાર કરે છે. રાજ્ય અને રાષ્ટ્ર કક્ષાએ ભાગ લેવા મોકલે છે. ત્યાં બાળકો વૈજ્ઞાનિકોને મળે છે. પ્રતિવર્ષ ચિલ્ડ્રન સાયન્સના ઉપક્રમે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી શિક્ષક મિત્રો આરોગ્ય, ઉર્જા બચત, સડક સુરક્ષા, ખેતી, ઔષધિ જેવા વિષયો પર પ્રશ્નોત્તરી તૈયાર કરાવી, લોકો પાસે પ્રશ્નોત્તરી ભરાવી, તેના પરથી નિષ્કર્ષ તારવી, ફરી સમાજમાં તે અંગે નિદાનાત્મક પગલાં લઈ તે અંગેના ચાર્ટ્સ, મોડેલ્સ વિદ્યાર્થીઓ પાસે તૈયાર કરાવી અને ઉત્તમ સંશોધનો રાજ્ય અને રાષ્ટ્રકક્ષા સુધી પહોંચાડે છે. અહીંથી જ તેઓની ભવિષ્યની ઉજ્જવળ કારકિર્દીનો પાયો નંખાય છે. સામાજિક વિજ્ઞાનના શિક્ષકો બાળકોને સાતે ખંડોની સફર કરાવે છે. વિવિધ પાકો, ઉદ્યોગો, આબોહવા, જળ, જમીન અને હવાઈ માર્ગોની માહિતીથી અવગત કરાવે છે. સ્વાતંત્ર્ય સંગ્રામની વાતોથી બાળકોમાં દેશભક્તિની ભાવના જાગૃત કરે છે. પથ્થરયુગથી અણુયુગ સુધીની સિલસિલાબંધ વાતો બાળકોને પ્રગતિશીલ બનાવે છે. નાગરિક શાસ્ત્રના શિક્ષણ, હક અને ફરજની સભાનતા અને રાજ્ય બંધારણની રજેરજની માહિતી બાળકોને આદર્શ નાગરિક બનવા પ્રેરે છે. તો ગણિત શિક્ષકો બાળકોમાં ગણન કૌશલ્ય કેળવે છે. વ્યાજના પ્રકારો, નફો, ખોટ, ઝડપી ગણતરીની વિવિધ રીતો, બેંકના વ્યવહાર, નાણાંની લેવડ દેવડની રીતો, ક્ષેત્રફળના દાખલા ગણાવી ચોકસાઈ, ધીરજ, સતર્કતા જેવા ગુણોને વિકસાવે છે. શિક્ષકો બાળકોનું સૌથી સુંદર ઘડતર રમતના મેદાનમાં કરે છે. અહીં મળે છે લોખંડી સ્નાયુઓ અને પોલાદી મનોબળ. ખોખો, ગોળાફેંક, બરછી ફેંક, hockey, volleyball, football, badminton, tennis, judo, karate જેવી અનેક રમતો દ્વારા ખેલદિલીની ભાવના વિકસાવે છે. વળી અંગ કસરત અને યોગના આસનો દ્વારા બાળકોનો આત્મવિશ્વાસ વધારે છે. વજ્ર જેવું શરીર, આકાશ જેવું મન અને હિમાલય જેવી ઉન્નત પ્રજ્ઞા અહીં કેળવાય છે. જીવનમાં હાર જીત અને સુખ દુઃખમાં સમાન રહેવાનો ગીતાનો સંદેશ અહીંથી જ જીવનમાં વણાય છે. જિંદગી જીવવાની અને જીતવાની જડીબુટી માત્ર શાળામાં જ નહીં, સમગ્ર જીવનમાં ઉપયોગી થાય છે. કવિવર રવિન્દ્રનાથના શાંતિનિકેતન જેવું પ્રકૃતિનું સાનિધ્ય બાળકોને ભલે ન મળે, પણ પ્રવાસ દરમિયાન કુદરતના ખજાનાને લૂંટી શકાય. કુદરત એક નૈસર્ગિક ગ્રંથ છે. તેના વિરાટ પૃષ્ઠો પર માનવ જીવનની અનેક ઉપયોગી માહિતી મળે છે. ઘરની બહારની દુનિયા જોવાથી જીવનનો સમૃદ્ધ અનુભવ મળે છે. પ્રવાસ અંગે કાકા સાહેબ કાલેલકરે કહ્યું છે કે અગવડો વેઠવાની બાદશાહી ઢબ એટલે પ્રવાસ. પ્રવાસ આપણે અગવડ અને પ્રતિકૂળતા વચ્ચે ખુશીથી જીવન જીવવાની તાલીમ આપે છે. પૂર્ણ નોકરી કરનાર શિક્ષકના હાથમાંથી દસથી બાર હજાર વિદ્યાર્થીઓ પસાર થાય છે. તેમના જીવનને તેઓ ધારે તેવો આકાર આપે છે. જેમ શિલ્પી આરસના ટુકડામાંથી સુંદર મૂર્તિ બનાવે છે, તે જ પ્રમાણે શિક્ષક પણ બાળકને શ્રેષ્ઠ મનુષ્ય બનાવનાર સાચો શિલ્પી છે. નાની પાલખીવાળાએ સાચું જ કહ્યું છે કે પ્રબુદ્ધ નાગરિકો કારખાનામાં ઉત્પન્ન કરી શકાતા નથી, તેઓ શિક્ષણ દ્વારા તૈયાર થાય છે. આપણા ભારત દેશ ભારત દેશનો ઇતિહાસ આવા નિષ્ઠાવાન શિક્ષકોથી ઝળહળે છે. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન વિશ્વ શિક્ષક હતા. તેમનો પાંચમી સપ્ટેમ્બરના જન્મદિવસ હતો. તેમના વિદ્યાર્થીઓએ રાધાકૃષ્ણનજીનો જન્મદિવસ ઉજવવાની વાત કરી ત્યારે તેમણે કહ્યું, મને શિક્ષક હોવાનું ગૌરવ છે. તમે મારા જન્મદિવસને શિક્ષક દિન તરીકે ઉજવો. ત્યારથી આપણે પાંચમી સપ્ટેમ્બરને શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ. અદ્ભુત સંયોગ તો જુઓ, આપણા અગિયારમા રાષ્ટ્રપતિ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ એક મહાન વૈજ્ઞાનિક હતા. તેમને પણ શિક્ષક હોવાનું ગૌરવ હતું. તેઓ વિદ્યાર્થીને સંપૂર્ણ સમર્પિત હતા. તેના જીવનનો એકમાત્ર ધ્યેય વિદ્યાર્થીઓનો વિકાસ કરવાનો હતો. બે હજાર પંદરમાં ચોર્યાસી વર્ષની વયે શિલોંગની આઈઆઈએમની કોલેજના વિદ્યાર્થીઓને સંબોધતા સંબોધતા તેમણે જીવન લીલા સંકેત. આપણી સો સો સલામ છે આવા શિક્ષકોને. એટલે જ કોઈએ સાચું કહ્યું છે, શિક્ષક તો છે જ્યોતિર્ધર.
તો બાળમિત્રો, હમણાં જ આપે વાર્તાલાપ સાંભળ્યો, શિક્ષક સાચા શિલ્પી.
અને સરસ મજાનો વાર્તાલાપ આપી રહ્યા હતા રશ્મિ વૈદ્ય.
તો બાળમિત્રો, આ સરસ મજાના માહિતીસભર વાર્તાલાપ બાદ થઈ જાય સરસ મજાનું ફરી એક ગીત.
તો બાળમિત્રો, આપણા જીવનમાં શિક્ષકનું ખૂબ મહત્ત્વ છે. તો આપણે આપણા શિક્ષકને આજના દિવસે યાદ કરીએ અને એ શિક્ષકને વંદન કરીએ, નમન કરીએ, એમણે આપેલા સંસ્કારોને આપણા જીવનમાં ઉતારીએ, કેળવીએ, તો એ જ આપણે આપણા શિક્ષકને આપેલી ગુરુદક્ષિણા કહેવાશે.
અને આ શિક્ષક દિવસ નહીં પણ કાયમ માટે આપણે જ્યાં સુધી જીવીએ ને ત્યાં સુધી આપણે શિક્ષકને કદી ન ભૂલીએ એવી સરસ મજાની શુભકામના સાથે આજનો કાર્યક્રમ અહીં જ સમાપ્ત કરીએ. ફરી મળીશું આવતા રવિવારે સાંજે સાડા છ વાગે
આપના મનગમતા કાર્યક્રમ કિલ્લોલમાં.
ત્યાં સુધી રજા આપો આપની ધારા દીદી અને જીજ્ઞા દીદીને. આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.